સિગ્નલ તોડીને પસાર થતા કાર ચાલકને અ, પોલીસ કર્મી દ્વારા રોકવામાં આવતા પોલીસ કર્મીને અ, ટક્કર કાર ચાલકે મારી હતી. વડોદરા શહેરમાં ટ્રાફિક નિયમોનું પાલન કરાવવા માટે ટ્રાફિક પોલીસ વિભાગના પોલીસ કર્મચારીઓ હવે જાહેર માર્ગ ઉપર ઉતરી ડ્રાઈવ કરી રહ્યા છે, ત્યારે સિગ્નલ તોડીને પસાર થઈ રહેલા એક કાર ચાલકને અટકાવવા જતા ટ્રાફિક હેડ કોન્સ્ટેબલ ઉપર કાર ચાલકે પોતાની કારથી ટક્કર મારી ફરાર થઈ ગયો હતો. આ ઘટનામાં સીસીટીવી ફૂટેજના આધારે અ, વેમાલી ગામના પાંત્રીસ વર્ષીય કાર ચાલકની સમા પોલીસે અ, ધરપકડ કરી હતી અને તેની ધરપકડ કરી આગળની જે કાયદેસરની કાર્યવાહી છે તે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. કાર ચાલક અર્પિત જીતેન્દ્ર પટેલની સમા પોલીસે ધરપકડ કરી હતી. આ મામલે ડીસીપી પન્ના મોમાયાએ પત્રકાર પરિષદ સંબોધી વિસ્તૃતમાં માહિતી આપી હતી.
સવારના દસ ને પંદર મિનિટ વાગે ટ્રાફિકના હેડ કોન્સ્ટેબલ અજીત સુદેશી નામ છે જેમનું, એ પોતાની નોકરી ઉપર અબાકસ સર્કલ પર હાજર હતા અને તેઓ ત્યાં કામગીરી કરી હતા, ટ્રાફિકની કામગીરી કરી રહ્યા હતા. એ સમયે એક ગાડીના, ફોર વ્હીલ ગાડીના ચાલક, જે ગાડીનો નંબર છે G J zero six P S zero double two five, એ ચા ગાડીના ચાલકે પૂર ઝડપે ગાડી ત્યાં આવી ટ્રાફિક સિગ્નલનો ભંગ કરી અને બીજાની જિંદગી જોખમાય એ રીતે ગાડીને પૂરપાટે ચલાવી અને આ જ્યારે અજીતસિંહે એમને રોકવા માટે ઇશારો કર્યો ત્યારે ત્યાં રોકાયા પણ નહીં અને એમની ઉપર ગાડી ચડાવી દીધી અને ત્યાંથી નાસી ગયેલા હતા. જે બાબતે અત્રેના પોલીસ સ્ટેશન સમા ખાતે ગુનો દાખલ કરવામાં આવેલો છે. અજીતસિંહ ઉદેશી પોતે ફરિયાદી છે એમાં, અને આમાં બીએનએસ કલમ બસો એક્યાસી, એકસો એકવીસ બે, એકસો પચીસ બી અને એકસો નવ એક મુજબ તેમજ એમવી એક્ટની કલમો મુજબ ગુનો દાખલ કરેલો છે. તાત્કાલિક ફૂટેજ ચેક કરી અને આરોપીને અટક કરવામાં આવેલો છે અને હાલ આરોપીની ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આ- આરોપીની ઉંમર કેટલી છે અને કોઈ નશાની હાલતમાં હતો કે કેમ એની તપાસ?
આરોપીની ઉંમર પાંત્રીસ વર્ષની છે, ખેતીકામ કરે છે અને સમા ગામ જે વેમાલીની હદમાં પડે છે ત્યાં એનું રહેઠાણ છે. એનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી અને એના નશા કરેલો, દારૂનો નશો કરેલો છે કે કેમ એ બાદ હાલમાં અમે એને મેડિકલ કરાવવા જઈ રહ્યા છીએ, એટલે આગળ એની પર ખ્યાલ આવશે.
એની પૂછપરછમાં કંઈ કીધું એને કેમ આવી રીતે કર્યું?
એની પૂછપરછ બાબતે એના એના જણાવ્યા પ્રમાણે એને ચાલુ છે એની પૂછપરછ, એની તપાસ એમાં ચાલુ છે. કલમનો ઉમેરો કરી દીધો છે. અમે ટ્રાફિક પોલીસની ઉપર જે એનો ફરજમાં રૂકાવટ કરી છે એ કલમ મુજબ પણ અમે ગુનો દાખલ કર્યો છે અને સાથોસાથ એને જે ઈજા પહોંચાડી છે એમાં અમે ગંભીર ગુનો એકસો નવ મુજબનો ગુનો પણ દાખલ કરેલો છે.
અચ્છા, જે વખતે ઘટના બની એ વખતે કાર ચાલકની સાથે બીજું કોઈ હાજર હતું અંદર?
ના, કોઈ હાજર નહોતું. ફૂટેજ અમે ચેક કરી રહ્યા છીએ અને એ ફૂટેજ આધારે જ અમે આરોપીને અટક કરેલી છે.
નામ શું છે એનું?
મેડમ, ક્યાંથી પકડાયો?
એનું નામ શું છે?
ક્યાંથી પકડાયો?
આરોપીનું નામ છે અર્પિત જીતેન્દ્રભાઈ પટેલ.
ક્યાંથી પકડાયો મેડમ?
કેટલા
આરોપી ક્યાંથી પકડાયા મેડમ
પોલીસે
સીસીટીવી કેટલા સીસીટીવી કંગાળ્યા તમે?
એમ?
ચાલો ને, બોલો.
એ જે તે સમયે અમે લોકોએ જ્યારે આ બનાવ બન્યો ત્યારે એની આ જે જગ્યા છે એના સીસીટીવી ફૂટેજ અમે ચેક કર્યા અને સાથોસાથ અમે એને આગળ કઈ રસ્તેથી આવ્યા ત્યાંના ફૂટેજ અને કઈ બાજુ ગઈ ગાડી એ ફૂટેજ ચેક કરી અને અમને ખ્યાલ આવ્યો. અને એના જ્યારે આ ખબર પડી કે આ અહીંયા નજીકના ગામનો જ વ્યક્તિ છે, ત્યારે અમને ખ્યાલ આવી ગયો કે આ એને આટલા વિસ્તારમાં જ મળી આવશે અને અમે એને અટક કરી લીધેલો છે.
વ્યક્તિ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે?
ગુનાહિત ઇતિહાસ નથી આરોપીનો.
અચ્છા, લાગે છે જ્યાં કામ ચાલે છે ત્યાં માર્ગ સંપૂર્ણપણે બંધ કરી દેવા જોઈએ એવું જરૂરી છે?
એ વિષય નીતિ વિષયક છે, એ હાલમાં એને સ્ટડી કરીને પછી જ નિર્ણય લેવામાં આવશે કે જ્યાં કામ ચાલે છે ત્યાં શું કરી શકાય.
કઈ કઈ કલમ હેઠળ હવે આના વિરુદ્ધ કાર્યવાહી?
આના વિરુદ્ધ અમે બીએનએસ કલમ બસો એક્યાસી.